વાગડ આહિર સમાજમાં અંધારી તેરસના રોજ 300થી વધુ લગ્નો સંપન્ન થયા હતા. સમૂહ લગ્ન એટલે સમય અને રૂપિયાનો થતો બચાવ. આહિર સમાજમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વૈશાખ વદ તેરસ એટલે કે અંધારી તેરસના વાગડ આહિર સમાજ, કે જે પ્રાથણિયા આહિર તરીકે ઓળખાય છે, પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ સમાજમાં દર વર્ષે વૈશાખ વદ તેરસ એટલે કે અંધારી તેરસ તરીકે ઓળખાય છે. તે દિવસે વાગડ વિસ્તારમાં રામવાવ 51, ગૌરીપર 27, ચોબારી 102, ખેંગારપર 30, કુડાજામપર 15, ધરાણા 23, કણખોઈ 22 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ અંગે રામવાવના માજી સરપંચ કરશનભાઈ મણવર અને ખેંગારપરના આગેવાન ભારુભાઈ આહિરના જણાવ્યા અનુસાર આજે યોજાયેલા લગ્ન પ્રસંગથી સમગ્ર આહિરપટ્ટીના ગામોમાં ખાસ આ લગ્નોત્સવનો માહોલ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ઘોડા પર જાન જોડાઈ હતી. અનેક ગામોમાં સાસરું અને ગામમાં પીરું જોવા મળ્યું હતું. વાજતે ગાજતે જાનના સામૈયા કરવામાં આવ્યા હતા. સૌથી મહત્વની વાત એ છે કે સમૂહ લગ્નોત્સવના માહોલમાં ખૂબ ખૂબ લોકો ઉપસ્થિત હતા અને સૌએ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભાશીષ પણ પાઠવ્યા હતા.